પ્રતિષ્ઠા યજ્ઞશાળા સુવર્ણ શિખરના અનાવરણ લેસર શો તથા વિવિધ પ્રકલ્પોના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આજ વિસ્તારના સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાંસદ શ્રી ભરતસિંહ ડાભી વરિષ્ઠ આગેવાન શ્રી સોમભાઈ મોદી શ્રી પ્રહલાદભાઈ મોદી અમારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ સરદારભાઈ ચૌધરી શ્રી મુકેશભાઈ પટેલ શ્રી સુખાજી ઠાકોર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર દુધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મિતિકાબેન શાહ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિખિલભાઈ વ્યાસા अधिक मुख्य सचिव श्री एम के दास प्रवासन सचिव श्री राजेंद्र कुमार जी कलेक्टर श्री डीडीओ सी उपस्थित अधिकारीगण सौ ट्रस्टीश्रीओ दाताश्रीओ उपस्थित सौ नागरिक भाइयों बहनों प्रेस मीडिया मित्रों सब नमस्कार जय हाटके नागर ज्ञातिदेव શ્રી હાટકેશ્વર મહાદેવના ચરણોમાં આવીને હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ જન્મભૂમિ વડનગરના શ્રી હાટકેશ્વર દાદાની આધ્યાત્મિકતા અને ઐતિહાસની વિરાસતનું ગૌરવગાન કરવાનો આજનો આપણો અવસર છે પુરાણા પ્રસિદ્ધ આ પવિત્ર મંદિરના વિકાસ કામોથી વડાપ્રધાન શ્રીએ આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે વડનગર એટલે ભવ્ય નગરી દિવ્ય નગરી અને સદીઓથી અડીખમ અડગ નગરી ગુજરાત અને ભારતની પ્રાચીન નગરીઓમાં તેનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ અને વતન ભૂમિનું આ નગર પચીસો વર્ષથી પણ વધુ સમયનું એવું નગર છે જ્યાં બૌદ્ધ જૈન અને સનાતન ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે પ્રસિદ્ધ ચીની યાત્રી અને બૌદ્ધ વિજ્ઞાન હુએન સંગે સાતમી સદીમાં વડનગરની મુલાકાત લીધી હોવાનો ઉલ્લેખ છે અને તેમણે તે સમયે આ નગરને બૌદ્ધ ધર્મની ય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે પૌરાણિક શ્રી હાટકેશ્વર મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અનેક લોકો ઉપસ્થિત રહ્યા છે હાટકેશ્વર મંદિરનું સ્વર્ણમય શિખરનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે તો શિખરની ગોળાઈ વીસ ફૂટ અને આઠ ફૂટની ઊંચાઈ છે શિખર નિર્માણમાં એક પોઈન્ટ ચાલીસ કિલો સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ ખાતે અનેક લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે સીએમ ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં સંબોધન કરી રહ્યા છે મંદિરમાં લાઇટ એન્ડ લેસર શોનું પણ લોકાર્પણ કરાશે તો નવી યજ્ઞ શાળા અને સપ્તેશ્વર મહાદેવ મંદિરની આજે પ્રતિષ્ઠા કરાશે તો વડનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી છે અને આ સાથે જ તેઓ દ્વારા આજે લોકાર્પણ કરવામાં આવ્યું પૌરાણિક શ્રી હાટકેશ્વર મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે ત્યાં હાજરી આપી છે એનાથી પણ વડનગરના હેરિટેજ ટુરિઝમને વેગ મળ્યો છે આવા વિવિધ પ્રકલ્પો દ્વારા આપણે વડનગરની પુરાણતન ભવ્યતાને વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં વિશ્વના નકશા ઉપર મહત્વના હેરિટેજ ડેસ્ટિનેશન તરીકે ચમકાવવા માટે પ્રતિબદ્ધ છીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વડનગરના પૌરાણિક ઐતિહાસિક અને ધાર્મિક મહત્વને ઉજાગર કરવા અહી ઉત્ખલનની કામગીરી કરાવી છે એ ઉત્ખલનના અવશેષો અને પુરાતન કલા વારસાના નમૂનાઓ વડનગરના મ્યુઝિયમમાં રાખવામાં આવેલા છે તેમની પ્રેરણાથી આ નગરમાં તાના રેડી સંગીત મહોત્સવ જેવા આયોજનો પણ થાય છે આ નગરના પુરાત તત્વ સ્થળો અને વડાપ્રધાનશ્રીના બાળપણની સ્મૃતિ સાચવી બેઠેલા સ્થાનોની મુલાકાતે મોટી સંખ્યામાં દેશભરમાંથી લોકો આવે છે આ વર્ષે અત્યાર સુધીમાં છ લાખથી પણ વધુ લોકો અહીંયા મુલાકાત કરી કે છે વડનગરની આ ભવ્ય દિવ્ય વારસો અને હાટકેશ્વર મંદિર એમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે એવા વિશ્વાસ સાથે હાટકેશ્વર દાદાના ચરણોમાં નમન કરીને છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો ત્રિદિવસીય શિવ પંચાત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નું કાર્યક્રમ જેમાં પૌરાણિક શ્રી હાટકેશ્વર મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો જ્યાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા છે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ ત્યાં હાજરી આપી હાટકેશ્વર મંદિરનું સ્વર્ણભાઈ શિખરનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે શિખરની ગોળાઈ વીસ ફૂટ અને આઠ ફૂટની ઉંચાઇ છે શિખર નિર્માણમાં એક પોઈન્ટ ચાલીસ કિલો સોનાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું મંદિરમાં લાઇટ એન્ડ લેસર શોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું જેમાં નવી યજ્ઞ શાળા અને સપ્તેશ્વર મહાદેવ મંદિરની પણ આજે પ્રતિષ્ઠા કરાશે વડનગર સદીઓથી અડગ નગરી છે તેવું સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સંબોધનમાં કહેવામાં આવ્યું સનાતન ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે જેમાં સીએમ ભુપેન્દ્ર પટેલના હસ્તે આજે અનાવરણ કરવામાં આવ્યું વડનગરમાં શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન પૌરાણિક શ્રી હાટકેશ્વર મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો શ્રી કિરીટભાઈ પટેલ સરદારભાઈ ચૌધરી શ્રી મુકેશભાઈ પટેલ શ્રી સુખાજી ઠાકોર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર દુધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મિતીકાબેન શાહ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિખિલભાઈ વ્યાસા अधिक मुख्य सचिव श्री एम के दास प्रवासन सचिव श्री राजेंद्र कुमार जी, कलेक्टर श्री डीडीओसी, उपस्थित अधिकारीगण सौ ट्रस्टीश्रीओ दाताश्रीओ उपस्थित सौ नागरिक भाइयों बहनों प्रेस मीडिया मित्रों सौ ने मार नमस्कार जय हार्टके नागर ज्ञातिदेव શ્રી હાટકેશ્વર મહાદેવના ચરણોમાં આવીને હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ જન્મભૂમિ વડનગરના શ્રી હાટકેશ્વર દાદાની આધ્યાત્મિકતા અને ઐતિહાસની વિરાસતનું ગૌરવગાન કરવાનો આજનો આપણો અવસર છે પુરાણા પ્રસિદ્ધ આ પવિત્ર મંદિરના વિકાસ કામોથી વડાપ્રધાન શ્રીએ આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે વડનગર એટલે ભવ્ય નગરી દિવ્ય નગરી અને સદીઓથી અડીખમ અડગ નગરી ગુજરાત અને ભારતની પ્રાચીન નગરીઓમાં તેનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ અને વતન ભૂમિ આ નગર પચીસો વર્ષથી પણ વધુ સમયનું એવું નગર છે જ્યાં બૌદ્ધ જૈન અને સનાતન ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે પ્રસિદ્ધ ચીની યાત્રી અને બૌદ્ધ વિજ્ઞાન હુએન સંગે સાતમી સદીમાં વડનગરની મુલાકાત લીધી હોવાનો ઉલ્લેખ છે અને તેમણે તે સમયે આ નગરને બૌદ્ધ ધર્મની શિક્ષાનું પ્રમુખ કેન્દ્ર ગણાવ્યું હતું પ્રાચીન બૌદ્ધ બૌદ્ધ વિહારો ભવ્ય કીર્તિ તોરણ ઐતિહાસિક શરમિષ્ઠા તળાવ દિવ્ય મંદિરો ભવ્ય હવેલીઓ તાના રેરીની સમાધિ વગેરે વડનગરના સમૃદ્ધ ઇતિહાસના જીવંત પુરાવા છે આ પવિત્ર હાટકેશ્વર મહાદેવ તો વડનગરની પ્રાચીનતા ધાર્મિકતાનું ચેતનવંતુ ધામ છે રાજ્યના પવિત્ર યાત્રાધામો અગત્યનું સ્થાન આ હાટકેશ્વર મંદિર ધરાવે છે આ મંદિર પરિસરમાં યાત્રાળુ સુવિધાના અંદાજે સવા ચાર કરોડ રૂપિયાના કામો યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અગાઉ કરવામાં આવ્યા છે આજે હાટકેશ્વર દાદાના ભવ્ય મંદિરના સુવર્ણ શિખર તથા નવીન યજ્ઞશાળાનું લોકાર્પણ કરવાની મને સૌભાગ્ય મને તક મળી છે એટલું જ નહીં આ અનંતનાદી વડનગર અને હાટકેશ્વર દાદાના ભવ્ય ઇતિહાસને દર્શાવતા અદતન લે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આ અંદાજે સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે પ્રવાસન વિભાગ દ્વારા નિર્માણ થયું છે વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વતન ભૂમિમાં બિરાજમાન હાકેશ્વર દાદાના ચરણોમાં કુલ અંદાજે બાર કરોડ રૂપિયાના વિકાસ કામોની આજે ભેટ ધરી છે હમણાં થોડા સમય પહેલા જ આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ સાહેબ વડનગરના અધતન આર્કીઓલોજીકલ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું છે